એકદમ પરફેક્ટ ચૂરમાના લાડુ બનાવવા માટે આ ટ્રીકને યુઝ કરો. તો લાડુ બનાવવા માટે 1 કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે, તેમાં 1 કપ સોજી અને 1 કપ ચણાનો લોટ એડ કર્યો છે. 4થી 5 ચમચી તેલ એડ કરી અને મુઠ્ઠી પડતું મોણ લોટમાં સેટ કરી લઈશું. થોડું ગરમ પાણી એડ કરી લોટને થોડો કડક બાંધી લઈશું અને તેમાંથી થોડો લોટ લઈ હાથેથી લુવા તૈયાર કરી લઈશું અને મુઠ્ઠીયું બનાવી લઈશું. મુઠિયાને ગરમ તેલમાં તળી લઈશું. મુઠિયા ઠંડા થાય એટલે મિક્સર જારમાં એડ કરી દળી લઈશું અને ચાળણીની મદદથી ચાળી લઈશું. એક પેનમાં ઘી ગરમ કરી તેમાં ગોળ એડ કરી ઘી સાથે બરાબર મિક્સ કરી લઈશું. 1થી 2 મિનિટ માટે ચલાવતા રહી ગોળ ઉપર આવે એટલે આપણે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. તૈયાર કરેલા ચૂરમામાં ગરમ ગોળને એડ કરી એક વાટકો દળેલી ખાંડ અને એલચી પાવડર એડ કરી બધું બરાબર મિક્સ કરી લઈશું. થોડું ગરમ પાણી એડ કરી દઈશું અને ચૂરમાને મસળી લઈશું. લાડુને વાળી લઈશું, ખસખસ લગાવી દઈશું અને ફૂલ રેસીપી માટે ટાઇટલ પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.